શ્રી કષ્ટભંજન હનુમાનજી મિત્ર મંડળ કરમખલ દ્વારા શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ભરતભાઈ બાલુભાઈ પટેલ. સૌને જય શ્રી રામ. શ્રી કષ્ટભંજન મિત્ર મંડળ કરમખલ સભી ભક્તોનું સ્વાગત કરે છે. અમારી કથાનો પ્રારંભ 17 તારીખે થયેલો, 17 એપ્રિલ, અને આ કથા આરંભ પૂર્ણ થશે 25 એપ્રિલ. તો અમારે જે સવારે અમારી પૂજા થતી હોય મહારાજ દ્વારા, જે બી યજમાનો બેસે, અને ત્યાર પછી અમારો કથા નો સમય છે 3:30થી 7 વાગ્યા સુધી. ત્યાર પછી હું મહાપ્રસાદ થતી હોય અને મહાપ્રસાદ થયા પછી હનુમાનજીની આરતી અમે સર્વે હરિભક્તો ગાતા હોય અને ખરેખર અમને એટલો આનંદ થયો કે અમારું કરમખલ ગામ અયોધ્યામય થઈ ગયું. કેમ કે આજે આ એક વર્ષ પૂર્ણ થવામાં આવ્યું તે પહેલાં જ અમારે હનુમાન જયંતિની આજે બર્થડે બી થઈ ગઈ અને અમારી રામકથા જે પરમ ભક્ત રામના એમની કથા બી અમારા મંદિરના સાનિધ્યમાં થઈ ગઈ. એટલે અમારા જે મિત્ર મંડળ છે એ ખરેખર ખૂબ સાથ સહકાર મળ્યો અને ખૂબ જ આનંદ થયો. આજે પણ બહુ મહાપ્રસાદ મોટા પ્રમાણમાં આયોજન કર્યું હતું અને અમે બધા જ ખૂબ ખુશી છે. આખું ગામ, આખા ગામ વડે અમને સપોર્ટ મળ્યો એટલે ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ. અને અમારા જે રામાયણના કથાકાર છે પૂજ્ય અજયભાઈ જાની, ખરેખર બધાના હૃદયમાં વિરાજી ગયા અને ખૂબ કથા બી વ્યવસ્થિત રીતે સંભળાવી અને ખૂબ આનંદ અને ખૂબ આભાર એમનો વ્યક્ત કરીએ.
પરમ પૂજ્ય શ્રી રામ, જેઓ હિન્દુ સનાતન ધર્મના એક આદ્ય પૂજનીય દેવતા છે અને હનુમાનજી એમના પરમ ભક્ત છે. અને હનુમાનજીના મંદિરની આજે હનુમાન જયંતિના દિવસે પલસાણા ગામે મુલાકાત કરી, દર્શન કર્યા અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકો સાથે જે રીતે ભાવપૂર્ણ એ લોકોએ આ મંદિરની સ્થાપના કરી છે, દરેક ગામ લોકોને અભિનંદન આપું છું અને હનુમાનજી દરેકના જીવનમાં સુંદર સારા કાર્યો કરાવશે એવી શુભેચ્છા આપું.
આજરોજ નમસ્કાર મિત્રો, આજરોજ શ્રી અખંડાનંદ મિત્ર મંડળ ગામ પલસાણા હનુમાન ફળિયા માયાવંશી મોહલ્લા આજરોજ અમે 80 વર્ષ જૂનું મંદિર જે હનુમાન દાદાનું મંદિર હતું એનું ભવ્ય નવનિર્માણ થયું છે અને આજે અમે ખૂબ જ ખુશ છે અને આજે અમે ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે એના માટે આ જન્મોત્સવ ઉજવી રહ્યા છે. અને સૌપ્રથમ તો અમે ધન્યવાદ કહેવા માગીએ છીએ આશાપુરા ન્યૂઝનો, જેઓ આ ચેનલના માધ્યમથી અમને અહીંયા લાઈવ કરી રહ્યા છે. એમનો પણ, જીતુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you very much.